ચાલો, આજે આપણે બ્રી ગ્રોફના પુસ્તક આજનો દિવસ મજાનો હતોના કેટલાક મુખ્ય વિચારો પર એક નજર કરીએ. આ પુસ્તક આપણને યાદ અપાવે છે કે આપણા રોજિંદા જીવનમાં નાની નાની ખુશીઓનું કેટલું બધું મહત્વ છે. એક મિનિટ માટે વિચારીએ, શું દિવસનું એકમાત્ર ધ્યેય ફક્ત પ્રોડક્ટિવ રહેવાનું જ છે? આજકાલ જે સતત કંઈક ને કંઈક હાંસલ કરવાનું દબાણ રહે છે, એમાં ક્યાંક આપણે એ તો નથી ભૂલી ગયા ને કે જીવનનો હેતુ માત્ર કામ પૂરું કરવાનું નથી? બસ, આ જ સવાલ આ પુસ્તકના કેન્દ્રમાં છે.
અને આ જ સવાલ આપણને સીધા આપણા પહેલા મુદ્દા પર લઈ આવે છે, આનંદની ઘટ. વિચારવા જેવું છે કે આજના સમયમાં થાક અને બર્નઆઉટ આટલા સામાન્ય કેમ બની ગયા છે? કદાચ એટલે કે આપણે જીવનની નાની નાની ખુશીઓને નજરઅંદાજ કરી રહ્યા છીએ.
સાચી વાત તો એ છે કે જ્યારે આપણું જીવન ફક્ત લક્ષ્યોનો પીછો કરવા પૂરતું સીમિત થઈ જાય છે, ત્યારે આપણે અજાણતા જ આનંદ અને સંતોષ ગુમાવી દઈએ છીએ. આ જ એ આનંદની ઘટ છે જેની વાત પુસ્તકમાં કરવામાં આવી છે. અહીંયા છે ને, બે વિભાવનાઓ વચ્ચેનો તફાવત સમજવા જેવો છે. એક છે સંઘર્ષ, મતલબ કે સતત મોટી મોટી સફળતાઓ પાછળ દોડતા રહેવું, અને એની સામે છે જીવંતપણું, જેનો અર્થ છે રોજબરોજના નાના નાના આનંદને માણવા અને એમાં જ જીવનનો અર્થ શોધવો.
તો સવાલ એ થાય કે આનો ઉપાય શું? આ પુસ્તક આનંદને જ એક ઉકેલ તરીકે રજૂ કરે છે, પણ અહીંયા આનંદને ખાલી એક લાગણી તરીકે નહીં, પણ એક અભ્યાસ તરીકે, એક પ્રેક્ટિસ તરીકે જોવામાં આવે છે.
પુસ્તકનો મુખ્ય સંદેશ એ જ છે કે આનંદ કોઈ લક્ઝરી કે શોખની વસ્તુ નથી, પરંતુ એ એક સભાન પ્રથા છે. એ માનસિક મજબૂતી, નવા વિચારો અને આપણી એકંદર સુખાકારી માટે ખૂબ જ જરૂરી છે.
એટલે સીધી વાત એ છે કે જ્યારે આનંદને રોજિંદા જીવનનો એક ભાગ બનાવવામાં આવે છે, ત્યારે એનાથી ઘણા ફાયદા થાય છે. મુશ્કેલીઓનો સામનો કરવાની શક્તિ વધે છે, નવા વિચારો આવે છે અને જીવન વધુ સારું લાગે છે, ભલે તે અંગત હોય કે વ્યવસાયિક.
ઓકે, તો હવે વાત કરીએ પ્રેક્ટિકલ સ્ટેપ્સની. પુસ્તકમાં છ પગલાંનો એક એક્શન પ્લાન આપવામાં આવ્યો છે, જેનો ઉપયોગ કરીને કોઈ પણ પોતાના જીવનમાં વધુ આનંદ લાવી શકે છે.
આ છ પગલાં એમ સમજો કે આનંદને રોજિંદા જીવનમાં વણી લેવા માટેનો એક સ્પષ્ટ રોડમેપ છે. ચાલો, આ દરેકને જરા સમજીએ.
પહેલા જે ત્રણ પગલાં છે એ આપણી આદતો અને વિચારસરણી બદલવા પર ફોકસ કરે છે, જેમ કે દરરોજ કોઈ નાની મજાની પ્રવૃત્તિ માટે સમય કાઢવો, સફળતાનો અર્થ એ શોધવો જે ખરેખર ચહેરા પર સ્મિત લાવે અને સૌથી અગત્યનું, વર્તમાન ક્ષણમાં જીવવાનો પ્રયાસ કરવો.
હવે જે બાકીના ત્રણ પગલાં છે એ ક્રિયા, જોડાણ અને પ્રતિબિંબ પર ભાર મૂકે છે. પરિવાર અને મિત્રો સાથે નાની ખુશીઓ વહેંચવી, કોઈ નવો શોખ અજમાવીને કંઈક નવું શીખવું અને દિવસના અંતે થયેલી મજાની પળોને યાદ કરીને ક્યાંક નોંધી લેવી.
અને હા, અહીં એક વાત ખાસ સમજવા જેવી છે. આ નાની નાની પ્રવૃત્તિઓ ફક્ત કામમાંથી ધ્યાન હટાવવા માટે નથી. એ ખરેખર આપણા માટે એનર્જી રિચાર્જરનું કામ કરે છે, જેથી બાકીના દિવસ માટે વધુ તાજગી અને ઉત્સાહ જળવાઈ રહે.
સારું, તો આ બધી પ્રેક્ટિસને જીવનમાં અપનાવવાથી લાંબા ગાળે શું ફરક પડે છે? પરિણામ એ છે કે એક આનંદની માનસિકતા વિકસે છે, જે આપણો અંતિમ વિભાગ છે. જુઓ, આ પુસ્તકનો જે સાર છે ને, તે આ એક વાક્યમાં સમાઈ જાય છે. આ ફક્ત બોલવા ખાતર બોલવાનું વાક્ય નથી, પણ જીવન પ્રત્યેનું દૃષ્ટિકોણ બદલવાની વાત છે. આ એક એવી માનસિકતા છે જે દરરોજ આનંદ શોધવા માટે પ્રેરણા આપે છે. ટૂંકમાં, આખી વાતનો સાર એટલો જ છે કે જ્યારે આપણે આનંદને આપણી દિનચર્યાનો એક જરૂરી ભાગ બનાવીએ છીએ, ત્યારે આપણું જીવન માત્ર વ્યસ્ત અને ઉત્પાદક નથી રહેતું, પણ તે ખરેખર સંતુલિત, યાદગાર અને અર્થપૂર્ણ બને છે. તો આ ચર્ચાના અંતે એક સવાલ મનમાં જરૂર આવવો જોઈએ કે આજથી જ પોતાના દિવસને વધુ આનંદમય બનાવવા માટે કઈ નાની ખુશીનું આયોજન કરી શકાય?